હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને જો અમારા જયભાઈ તૈયાર થઈ ગયા છે અને જય આપણે આજે શું બનાવું?
કેવડો.
ચેવડો બનાવવાનો છે, તો વિડીયો શૂટિંગ જય કરવાનો છે આજે. તો તમે બધા છેલ્લે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને શું કરવાનું?
લાઈક.
હા, લાઈક અને શેર કરજો. જો અમારા જયભાઈએ શૂટિંગ ચાલુ કરી દીધું છે અને મમરા ચારી લઉં, પછી મમરા ચરાઈ જાય એટલે પૌવા બંને ને એ બધું ચારશું. મગફળીના બી તો જોઈ લીધા છે, કારણ કે ક્યારથી પડ્યા હોય ઘણા ટાઈમથી, તો થોડા જોવા તો પડે, કોઈ સૈડા હોય, ઈર પડી ગઈ હોય તો. અને હવે જો મમરા ચરાઈ ગયા છે, હવે મકાઈના પૌવા ચારી લઉં. અને છોકરાઓ વેકેશન કરવા આવ્યા હોય એટલે ભૂખ લાગે છોકરાઓને વધારે, કારણ કે દોડા દોડીને પકડમ પાટીને વધારે રમતા હોય. હવે આ ઘઉંના પૌવા ચાળી લઈ એટલે બધું કણ નીકળી જાય તો તેલમાં ડોર ઓછો થાય. અને જઈને આજે ટેટીનું જ્યુસ એ પીવું છે, સકર ટેટીનું, તો એની પણ તૈયારી કરવાની છે. અને જો આમાં હળદર અને ધાણા જીરું મમરા પર નાખી દીધું છે, છાંટી દીધું છે. હવે પૌવા તરી જાય. અને જુઓ, તેલ થોડુંક ઓછું આવ્યું હતું એટલે જોકે વાંધો નથી આવ્યો, તળાઈ ગયા છે સરખી રીતે. અને ઘણી વખત ઘણા લોકો મમરા પણ વઘારતા હોય છે, પરંતુ હું આ ગરમ તેલમાંથી જે આપણે કાઢીએ એ મમરા ઉપર જાય છે એટલે મમરા એકદમ સરસ થઈ જાય છે. અને પાછળથી આપણે લીમડા, વરિયાળી અને એ બધું નાખીને વઘાર કરીએ એટલે ન વાંધો આવે. અને જુઓ, આ ઘઉંના પૌવા તરી લીધા, કારણ કે છોકરા પછી આમાં ટામેટું ને બધું નાખીને ભેળ બનાવી બનાવીને ખાય, એટલા માટે એકદમ વધારે પૌવા નાખ્યા છે તો મજા આવે છોકરાઓને. અને પછી હવે આપણે મગફળીના બી તરી લઈશું. જો આજનો વિડીયો ઇલાઇલ થવાનો છે, કારણ કે જયભાઈ ઉતારે એટલે એક જગ્યાએ રહેવા ન દે. અને સવારનું વિડીયો શૂટિંગ નથી કરેલું, બપોર પછીનું જ કરેલું છે. અને દાણા પર હવે આપણા તરાઈ જવા આવ્યા છે. અને જુઓ આ બાજુ જોયું, મોબાઈલમાં બધા એક જ મોબાઈલમાં મસ્ત છે. અને જો હમણાં બતાવું, જોવે મોબાઈલ, ચલાવે ટીવી છે ને, જોયું? અને ચાલો હવે આપણો ચેવડો થઈ ગયો છે અને હવે આપણે એમાં લીમડા ને હિંગ ને બધું નાખી વરિયાળીને વઘાર કરી લઈએ.
જુઓ, એકદમ સરસ રીતે થઈ ગયો છે. હવે આપણે ચેવડા પર નાખી દઈશું એ, એટલે ચેવડામાં એકદમ ચવાણા જેવો સ્વાદ આવે છે. અને જો હવે બધો મસાલો બીજો ભેળવી લઈએ. અને ચેવડો થોડો વધારે થઈ ગયો છે તો બીજા તગારામાં ટ્રાન્સફર કરી લઈશું. અને જો આમાં જાગૃતિબેન હેલ્પ માટે આવી ગયા. બંનેમાં થોડો થોડો કરી લઈશું. અને નિમક ને બધું નાખી દઈશું, કારણ કે બંનેમાં અડધો અડધો કરવો જશે મસાલો એટલા માટે. તો જો આ મસાલો થઈ જાય પછી મારે એક જગ્યાએ જવાનું છે. અને અહીંયા હું તમને યાદ કરાવી દઉં કે જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરજો અને please support me my channel માટે. અને જો ચેવડો ખાવો હોય તો બધા આવી જાજો. હવે જો આપણો ચેવડો ભેળવાઈ ગયો છે અને જય પીવા માંડ્યો છે ટેટીનું જ્યુસ. અને ઉનાળામાં આવા પાણીવાળા જે ફ્રૂટ આવે છે એ વધારે ખાય તો લૂ ન લાગે. અને જુઓ આ બાજુ છોકરીઓ પણ ઉઠાઈને થોડીક વાર થઈ છે.
હેલો ફ્રેન્ડ, જો બપોર પછીનો ટાઈમ છે અને મારે જવું છે કુંભારને ત્યાં માટલી લેવા, એટલે નાની દહીં માટેની લેવા જવાની છે. પરંતુ હું તમને એનો માટલાનો સ્ટોર બતાવીશ, જે તમે જોજો, બહુ મસ્ત છે અને માટલા પણ એને એવા જ ટકે છે. અને તમે મેં ગઈ સાલ લીધું હતું, પરંતુ હજી સુધી એમ જ લાગે કે નવું નકોર માટલું માંડેલું છે. તો ચાલો હવે હું ત્યાં જાઉં છું અને તમને ત્યાંનો વિડીયો બતાવીશ.
અને જો આપણે પહોંચી ગયા છીએ હવે માટલાના સ્ટોરે. અને આ માટલાનો જે સ્ટોર છે ધોરાજી જુનાગઢ હાઈવે પર છે અને અવનવી ડિઝાઇનના કેટલી જાતની ડિઝાઇનના માટલા છે અહીંયા તમે જુઓ. અને ઠંડુ પાણી પણ એટલું જ થાય છે. મેં તમને જે વાત કરી ને કે વર્ષ સવા વર્ષ થયું મારે એ માટલાને, પણ નવો નકોર જ દેખાય છે. અને જુઓ એમનું નામ સરનામું મેં ઉપર તમને બતાવ્યું એ રીતે છે. અને એકદમ વ્યાજબી ભાવે અને એક જ ભાવ, એવું નહીં કે ગામના છે કે બાર ગામના છે તો બહારથી આવ્યા છે તો એને વધારે ભાવ કહીને લઈ લેવું. બહુ સરસ ભાવ પણ છે. અને તમે એકવાર ચોક્કસ આ બાજુ આવતા હોય જુનાગઢ બાજુ કે ધોરાજી બાજુ તો ચોક્કસ અહીંની મુલાકાત લેજો. જુઓ કેટલો મોટો સ્ટોર છે અને માટલા પણ એટલા જ સુપર.
નળ બધું એવું અને સીસાને એવું પણ રાખે છે તે માટીના, બહુ સરસ છે.
અને
મારે પેલી દહીં જમાવવાની માટલી લેવાની છે, પરંતુ મન થઈ જાય છે નવ નવી ડિઝાઇન જોઈને, કારણ કે ગયા વર્ષે આવી ડિઝાઇન ન હોય તો આ વર્ષે બહુ નવી આવી છે, તો એમ થઈ ગયું કે આ લઉં કે આ લઉં કે વળી ઘડીક એમ થાય કે બે તો ઘરે છે તો હવે શું કરીશ એવું બધું, પરંતુ એકદમ મસ્ત ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. અને મારે જે નાની માટલી લેવાની છે એ તો અહીંયા છે. જુઓ, આ પણ જુઓ, ઢાંકણાવાળું જે આપણે આવે છે ને લોહિયા, એની જેમ આ તમે ગેસ ઉપર પણ શાકને બનાવી શકો અથવા તો એમાં રાખી શકો. મારે જો આવી રીતના આ લેવાની છે દહીં મેળવવા માટે, તો પહેલાં તો આપણે બધું જોઈ લઈએ શું શું છે એ. અને જો આ રીતના જે ગોળા નીચે રાખવાના આવે એ છે. તાવડી પણ જુઓ તમે કવર કરેલી, જેથી કરીને ફૂટે નહીં એવી રાખે છે. અને આ એમનું નામ છે, જોઈ લ્યો, રામદેવ માટલા સ્ટોર. અને તમે જોઈ શકો છો, જુઓ જુદી જુદી ડિઝાઇનના છોકરાઓને એકદમ ગમે એવા કાર્ટૂન છે ને, અને બધા જ નળવાળા આવશે અને સીસા પણ. અને જુઓ નીચેની સાઈડ પણ, અને જો આ સીસા, એમાં પણ એકદમ ઠંડુ પાણી રહે છે. અને જો હવે હું આવી ગઈ છું ઘરે, આપણે જે માટલી લેવી હતી માટલી લઈને. અને જો સામે તમને દેખાતા હોય તો જોયું મિનીને બચ્ચા ડુગીના, એકદમ જાણે તૈયારીમાં, સ્વાગતની તૈયારીમાં બેઠા હોય એવી રીતના છે. જો આપણી માટલી આવી ગઈ જો, અને આ સ્વાગત માટે આવી ગયા, જો પગમાં આવી ગયા ને. એને સાંજનો ટાઈમ થાય એટલે દૂધનો ટાઈમ થઈ જાય છે. અને છોકરાઓ જો વેકેશન કરાવે છે એને એકદમ મોજ મસ્તી, એ પણ જો શેરીમાં રમે છે પાછળ, જોયું પકડમ પાટી, દોડી દોડીને થાકે નહીં.